સુરતમાં કલેક્ટરની ફરજ દરમિયાન આયુષ ઓકે જમીનમાં કરેલા કથિત ગોટાળા બદલ રાજ્ય સરકારે તેમને સસ્પેન્ડ કર્યા છે. આ અંગે લાંબા સમયથી ચાલી રહેલી તપાસના અંતે કલેક્ટર કક્ષાના અધિકારીએ સસ્પેન્ડ કરવામાં આવતા સોંપો પડી ગયો છે. ડુમસની કરોડોની સરકારી જમીનના વિવાદ મામલે કોંગ્રેસ નેતા દર્શન નાયકે એસીબી તપાસની માંગ કરી છે. આયુષ ઓકની મિલકતની તપાસ કરવા કોંગ્રેસની માંગ છે. દર્શન નાયકે કહ્યું કે રાજકીય આગેવાનો અને જમીન સાથે સંકળાયેલ લોકોની તપાસ થવી જોઈએ. સુરતમાં 10,000 હેક્ટર સરકારી જમીન પર ગેરકાયદે દબાણો, 10,000 હેક્ટર સરકારી જમીન પર દબાણો દૂર થવા જોઈએ. આયુષ ઓકના સમયગાળા દરમિયાન સરકારી જમીનો પર ગેરકાયદે દબાણો કરાયા છે. કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ આરોપો મૂક્યો છે કે ડુમસ વિસ્તારની 2.17 લાખ ચોરસ મીટર જમીન ગણતિયાનું નામ દાખલ કરાવીને 2000 કરોડ રૂપિયાનો ખેલ પાડવામાં આવ્યો છે. પોતાના અંગત બિલ્ડરને લાભ કરાવવા માટે રાજકીય દબાણ હેઠળ જમીન ગણોતિયાનું નામ દાખલ કરાવી દેવામાં આવ્યું છે કે તે તપાસનો વિષય છે. આયુષ ઓકને સસ્પેન્ડ કરીને વલસાડ ડોક્ટરનો ચાર્જ નિવાસી અધિક કલેક્ટર AR ઝાને સોંપવામાં આવ્યો છે. આખા કૌભાંડની હકીકત એવી છે કે ડુમસ ખાતે સર્વે નંબર 311/33 વાળી અંદાજિત 2,17,216 ચોરસ મીટર જમીન આવેલી છે. આ જમીન સરકારી રેકર્ડ ઉપર વર્ષ 1948થી 49થી સરકારી પડતર જમીન તરીકે નોંધાયેલી હતી, પરંતુ આ જમીનમાં નોંધ નંબર 582થી ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું નામ દાખલ કરવામાં આવ્યું હતું.
સુરતની ડુમસ ખાતે 311/3ની સરકારી જે સીર પડતર તરીકેની જમીન ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી અને આની કિંમત લગભગ હાલના એના પ્રમાણે 2000 કરોડ રૂપિયાની આ સરકારી જમીન હતી. આ જમીનનું કૌભાંડ કરવાનું કામ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે 2015થી તે સમયના કલેક્ટરે સીર પડતર તરીકેનો જે હુકમ કર્યો હતો, એ હુકમના અનુસંધાનમાં એમના બદલીના એક દિવસ પહેલાં સરકારી હિત માટે સુઓમોટો દાખલ કરીને પોતે વાદી તરીકે એમણે સરકારનું હિત સાચવવાને બદલે પ્રતિવાદીના ફેવરમાં ગણોતિયાનું નામ દાખલ કરીને 2000 કરોડ રૂપિયાનું જમીન વેચી મારવાનું, સરકારી જમીન વેચવાનું જે કૌભાંડ કર્યું હતું, એ કૌભાંડમાં કયા રાજકીય આગેવાનની સંડોવણી, કયા જમીન માફિયાઓની સંડોવણી, આ સમગ્ર બાબતની તપાસ થાય એ માટે મારા દ્વારા અને ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી સાથે મળીને 20/5/2024ના રોજ એક પત્ર લખીને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ અને મુખ્ય સચિવને વિનંતી કરી કે તાત્કાલિક અસરથી આ કલેક્ટરને સસ્પેન્ડ કરી દેવા જોઈએ.
એમની સામે ખાતાકીય તપાસ થવી જોઈએ. સીટ દ્વારા સમગ્ર પ્રકરણમાં જમીનની બાબતમાં જે કોઈ અધિકારીઓ સંડોવાયેલો, જે કોઈ રાજકીય આગેવાનના મેરાપીપણામાં એમની દોરવણીથી જે કોઈ કામ થયું છે એ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ અને તાત્કાલિક અસરથી આ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ સસ્પેન્ડ થયેલા કલેક્ટરનો અમે નિર્ણયને આવકારીએ છીએ, પરંતુ સાથે સાથે એમના સમયગાળા દરમિયાન જે કોઈ ફાઇલોની ઉપર એમણે હુકમ કર્યા છે એ ફાઇલોની પણ તપાસ થવી જોઈએ અને એસીબી મારફત એમના વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ એ મારી માંગણી છે.